મારો રામ ભલું કરે હો. મમ્મીઓને કહી દઉં, મારી જે એક ટકોર છે હો, ટકોર. શિખામણ કયો તો શિખામણ, સલાહ કયો તો સલાહ, ટકોર કયો તો ટકોર. આજના છોકરાઓને છે ને, મારી માં, મારી બહેનો, મારી જગદંબાઓ, મારી ચોસઠ જોગણીયું, તમને પગે જ લગાય. બે હાથ જોડીને પ્રાર્થના કરું, અત્યારના છોકરાઓને થોડુંક સારું ખવડાવો. બે મિનિટમાં તમે મેગી બનાવી દો. છોકરું રમીને આવે, ટ્યુશનમાં આવે, ભણીને આવે, જાણે ભૂખું ને ભૂખું ન હોય. અરે મારા ચિંટુ બેબી આવી ગયો, બેટા મેગી બનાવી આપો.
ના, માર મેગી નથી ખાવી.
બેટા પાસ્તા બનાવે.
ના, માર પાસ્તા નહીં ખાવી.
બેટા ફ્રેન્કી બનાવે.
એમાં વેજીટેબલ આવે, મને ન ભાવે.
બેટા મંચુરિયન બનાવી દો.
મને મને બુધેલના ઓલા કાંઠાનું બહુ ભાવે. મને તારા હાથનું મંચુરિયન ન ભાવે.
બેટા મોમોસ બનાવે. મોમોસ મોમોસ એટલે શું ખબર છે? તરફાળની શારે ખૂણાની ભેગા કરીને ગાંહડી મારી દો ને, હે, એને મોમોસ કહેવાય. પાછો અડો ને તેમ લાગે મરી ગયેલું ઉંદરડું અડતા હોય એવું, પોસું પોસું. મારો રામ ભલું કરે. અરે ખારું ખાવ ને, બાજરાનો રોટલો, અડદની દાળ, કઢી, ખીચડી, મજા આવે એમાં યાર. દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, બાજરાના રોટલા એટલે નો આવે, નો આવે, નો આવે. કોઈ પણ ખોરાક લઈ લો, અંદરને આમ અમીના ઓડકાર આવે. આટલું એના ઓપ્શન આપો છો ને, મારે ચિંટુ બેટો આવ્યો ના તેને આટલા ઓપ્શન આપો ને. ત્રીસ વર્ષ પહેલા અમારી પાસે કઈ ઓપ્શન નહોતો, સ્વાદીનો વકલ અલગ અલગ. સોમવારે પ્લાન કઢી, મંગળવારે મરસાન કઢી, બુધવારે હરગવાન કઢી, ગુરુવાર ધોળી કઢી, નકરું કઢી કઢી જતું. હાથ ભાંડવડામાં લાઈનમાં બેઠો ને કઢીનો પાંટિયો લીટા પાડે આવતો હોય ને બાને એમ કહીને, બા હું બોલાવ્યું? બા કે કઢી. એકાદો છટકે, વાત ત્રીજું કે
મને ભૂખ જ નથી. મને તો સારી ભૂખ નથી, મારે નથી ખાવું, નથી, કઢી કઢી કરો છો.
એટલે આવું કરે એમ. તો બા થાકી ગયો હોય, આઠમાં ને આઠમાં આખો દી થાકી ગયો, તો ઈ શબ્દ રહ્યો ને, હું નહીં હું નહીં ખાવ એ શબ્દ રહ્યો ને, એ ફળિયામાં ટ્રાન્સફર કરે. શું કામ ખબર? રીધી સીધી ખાઈ ખાઈ અહીંયા બીડીઓ ઠારતી હોય.
આને કઈ કેવું છે, એકની વાહે બે બગડે છે, લઈ જાવ ને આને.
દાદો ઊભો થાય, કડે હાથ દઈને હાથેની સામું જોઈને એક જ ઓપ્શન આપ્યો, ખાઓ છે કે માર ખાઓ. આ એક જ ઓપ્શન હતો, બીજો કોઈ ઓપ્શન નહોતો. સમજો છો ને હું કહેવા માંગુ છું? ઓપ્શન દેવાનું બંધ કરી દો. જેટલા જેટલા ઓપ્શન આવતા ગયા ને એમાં લાઈફ બગડી ગઈ. એટલું સમજી લ્યો, આઠાનામાં જ વાપરવાના હતા, બીજો કોઈ ઓપ્શન નહોતો. આઠાનામાં જે મજા આવતી હતી એ મજા, આઠાના વાળી મજા, પચાસ પૈસા વાળી મજા, એક રૂપિયા વાળી મજા હજી મને તમને યાદ છે. તો તમે માર્ક કરો, દસ હજાર રૂપિયાની ખરીદી કરીને આવો છો, તમને મજા આવે છે? એ મજા ક્યાં ગઈ? એ મજા ખાલી દેખા દેખીમાં ગઈ. ઓલી હાડી લાવી છે ને એવી જ આપણે લાવવી છે, ઓલો ગાડી લાવ્યો ને એ આપણે ગાડી લાવી. ભલે લાવો ને બાપા, હું તેમ કહું, હજી કહું, ખરેખર બે હાથ જોડીને પ્રાર્થના કરું, ગાડીઓ લાવો, બાપના માના તમારા કુટુંબના ગામના સપના પૂરા કરો, બહુ સારી વાત છે. પણ એ સપના પૂરા કરવામાં ને કરવામાં આપણે એક વસ્તુ ચૂકી જાય છે.
દશેરાના દિવસે કે આઠમના દિવસે કે સારા દિવસોમાં તમે જે ગાડી લાવો છો ને લાલ કપડાં ઊંચું કરીને કહો છો, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, યા સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા નાથે, તો બે હાથ જોડીને વાત પ્રાર્થના કરું, ભલે નાથે સુખનો સૂરજ ઉગાડ્યો છે એમાં વાંધો નહીં, ગામડે આવો બહબહાટી કરે જાવમાં. સામે કોઈક નાનો માણસ સાયકલ લઈને આવતો હોય, નાનો માણસ ગાડું લઈને આવતો હોય, નાનો માણસ ટુ વ્હીલ લઈને આવતો હોય ને થોડીક લાઇટ થોડીક હેઠી રાખો તો ક્યાંય આપણા આપણે નિશા ન થઈ જાય ભાઈ. ફૂલે ફૂલ ગમ ગમાટી ઘરે આવો છો, કોકની ઘરે કોક વાટ જોવે છે ઓ ભાઈ, કોકની ઘરે કોક વાટ જોવે છે, કોકની આંખું અંજાઈ જાય એવા કામ નથી કરવાના, કોકની આંખું ખુલે એવા કામ કરો. સમજાય ને વંદન સાહેબ? કોકની આંખું આંજવાની નથી, કોકની આંખું ખુલે એવા કામ કરો ને બાપ. સામે વાળાને ખબર પડે, નાના ફલાણા ભાઈ દીકરો ભાઈ આવડી મોટી ગાડી લાવ્યો તો ઊભો રહ્યો, એને રામ રામ કર્યા, કાચ ખોલીને મારી એને રામ રામ કર્યા, એને એવું પ્રાઉડ ફીલ થાય એવું કરાવો. સુખનો સૂરજ ઉગાડી દીધો છે ને નાથે તો એ આથમી જાય કે નીકી ન હોય આમાં. સમજાય ને વંદન? કોક નાનો માણસ હાલો જતો હોય ને ભર તડકામાં, કોક દી એને એમ કહો કે હાલો બાપા આ જો અમે હમણાં ગાડી લીધી, આમાં બેહો, કોકના સપના પૂરા થઈ જાય. અને ગામને કહેતો ફરે તો નોખું ફલાણા ભાઈ દીકરો એ એનો બાપ તો આવો હતો પણ છોકરા બહુ સારા છે, લ્યો ગાડીમાં બિહાર્યો મને એવું ટાઢું બોળ હો. હા, અરે ગાડી ખાલી જતી હતી મને કીધું કે હાલો દ્વારકા આવવું હોય તો મારાય દર્શન પૂરા થઈ ગયા. આવા કોકના સપના પૂરા કરો. ખબર હશે કાંઈ ખાબોશિયું ભર્યું છે ને આખું ગામ ત્યાં ઉડ્યું દઈને વ્યા જાય અને આખું ગામ ભરે રે. કોકને સાટા ઉડે એવું શું કામ કરો? સાટા કોકને ઉડ્યા છે પણ દાગ તમને લાગી ગયો. સમજાય ને વંદન? બહાર નીકળી જાઓ મારા બાપ, આનાથી મોટું સુખ ક્યાંય છે જ નહીં. બે હાથ જોડીને પ્રાર્થના કરું, માવડીઓને પાકો માલ ખવડાવો ને યાર. અમારી બાએ અમને પાકો માલ ખવડાવ્યો, દહીં, દૂધ, ઘી, છાશ, સુરમાના લાડવા, હુખડી, દૂધપાક, લાપસી, જાદરિયું, જાદરિયું ઘીમાંથી બને, લાપસી ઘીમાંથી બને. કાંઈ ન આવડે તો કાંઈ નહીં, તમને મને ખબર છે પીઝો આવડે, પાણીપુરી આવડે. એ પાણીપુરીની વાળો હોય ડોહો ક્યાંય, મને એ નથી ખબર. કઢી ખીચડીની વાળો હોય, બાજરાની રોટલાની વાળે વાળો હોય, આ પાણાપુરાની વાળો હોય, મારો રામ ભલું કરે. પીઝો બનાવે આઠસો રૂપિયાનો પીઝો, દોઢસો ગ્રામ, હજાર રૂપિયાનો રોટલો હોય, મેંદાના રોટલો હો, એમાં કાચું બધું નાખ્યું હોય ને મારો દીકરો આમ એમાં સલાસિયા કરી દે, આમ કરો ને તો એમ લાળું થાય, હાથીનાળ બને ને એવા રાહે બની જાય ઢાંઢાની એવી આમ આમ લાંબુ થાય. હું એક વાત કહું તમને, તમે ક્યારેક વીસ રૂપિયાની થમ્સઅપ કે સ્પ્રાઇટની બોટલનું એનો જે એમાં એમાં એમએલ લખેલા હોય ને, એ એમએલનું તમે ટોટલ મારજો, બરોબર? ત્યાં તમને કોઈ દી કોઈને મોંઘવારી નથી નડતી. તમને આઠસો રૂપિયાના પીઝામાં ચારસો ત્રણસો ગ્રામ વજન હોય મેંદાના લોટનું, આઠસો રૂપિયા લે એના, તો એક મણના આઠસો રૂપિયાના આઠસો રૂપિયાના એક મણ ઘઉં આવે છે, તો તમને એટલી બધી મોંઘવારી હે નહીં લાગે છે? તમને બીજી ક્યાંય મોંઘવારી નથી લાગતી. ખેડૂતનો દીકરો રાતને દી તડકામાં તપીને ટાઈટમાં ઠીંગરાઈને તમારી ઘેર અન્ન પોગાડે તો ત્યાં તમને કેમ આ બધું મોંઘું મોંઘું લાગે? હાલો એનોય વાંધો નહીં, હાટુભાઈ દીકરાનો જન્મ દિવસ છે, ત્યાં આપણે ફેંચકે ચડી દઈએ, ત્યાં બોમ્બ પડે, આમ જીના જીના આમ છાંટા વડે. કેટલાની ડીશ? કે છસો રૂપિયાની ડીશ. તો બર્થડે આવ્યો ને, બેબીનો બર્થડે છે યાર, તો મારો છોકરો છે, બહુ ભાવ હોવો જોઈએ, સારી વાત છે. પણ કોક દીક બેનને ફોન કરીને કહેવાનું, ભાણિયાની ફી ન ભરાતી હોય ને, હજી તારો ભાઈ બેઠો છે, એ ફી હું ભરી દે, ચિંતા ન કરતી. સાચું એ જોવાનું છે. અહીંયા એલા બવણામાં બવણા ભરી ભરીને ઘી મોકલે, બવણા ભરી ભરીને દૂધ મોકલે છે, તો એ બવણા પાસે ખણખણિયા કરીને ખાલી ખાલી આવે. કોક દીક મિની બજારના આઠસો ચારસો રૂપિયાનો કિલો સફરજન નાખો ને રવાવાળા, બાને બહુ ભાવે, દાદાને બહુ ભાવે. ચોવીસ કેરેટની કાજુ કતરી કિલો હાલવાની એમાં અહીંયા બધુંય દાદો કે અમાર દાદા ને ગળ્યું હસોડું ખાય ને બધુંય ખાય, મૂક તો ખાય, ભૂકોય ન રહેવા દે ને ત્રણ દી સુધી ઊભોય ન થાય. આ તારું સોતા જેવું છોકરું છે, એને તો બધુંય આવી જાય છે, બધુંય આવી જાય. અત્યારનું છોકરું તમે ગમે એને છોકરું ઉપાડી લ્યો ને તો પચીસો રૂપિયાના તમને કોઈ કપડાં પહેરાવે. પચીસો રૂપિયામાં સાઠ વર્ષ પહેલા દાદો પૌણી ગયો હતો, ધુવાડા બંધ પાછું. છોકરું સોખું કેટલું પાછું, ભણવા જાય તોય મોંઘું યો. પાંચસો રૂપિયાના બૂટ, ત્રણસો રૂપિયાના મોજા, હજાર રૂપિયાનો સ્કૂલ ડ્રેસ, હજાર રૂપિયાની બેગ, હજાર રૂપિયાનો પાણીનો ભંપો, ઠંડુનું ઠંડુ રહે, પરંતુ ગરમનું ગરમ રહે. આપણે બધા હતપમાં મોટા થયા. હતપ એટલે ગૂગલનો શબ્દ નથી, ડોલમાં આંગળા બોળવા પડે કેટલું ટાઢું ને કેટલું ગરમ. સમજાય ને વંદન. પચીસો રૂપિયાની સ્કૂલ બેગ હોય, અત્યારનું છોકરું નિહાળે જાય એટલે કેવું, બાર તેર હજારનું છોકરું હોય. એલા એક અમે હતા, મારો રામ ભલું કરે, કાંઈ ન મળે. ખાખી સડી, ધોળો શર્ટ, લાલ પીલી લીલી સતારી ટાકેલી ઠેલીઓ હતી, ઢેગમાં મુખવાસ ભરવા લઈ જવાની સેતારી વાળી. નબળું ઘર હોય તો હાથી સાહેબ સિમેન્ટમાં ઠેલિયું સીવડાવતા. ખેડૂત દીકરો ભણવા જાય એટલે તો ઇફકો ખાતર, યુરિયા ખાતર, ડીએપી ખાતર, વીસ વીસ ખાતરની ઠેલિયું સીવડાવતા. એમાં ભણવા લઈ જાય લાંબા નાકાવાળી, અહીંયા હો, અહીંયા રામભાઈ, અહીંયા આમ ખંભે રહી જાય ને એવી. હાલ એ હું મળ્યા પુષ્પા તમારું હમણાં એવું હાથમાં ધોરણથી આમ હાલતા હતા. અને ડાયલોગ મેચ થાય, ડાયલોગ મેચ થાય, ઝુકેગા નહીં, નથી ઝૂકવાનું થતું, ઠેલી લહરી જાય. આ બધું ગામડાનું છે યાર, તમે શું વાતું કરો? એ કાસા માલવાળું છોકરું પડી જાય ને તો સોંટી જાય. મમ્મી બિચારી આફળી ફાફળી, ઓ my God ચીંટુ બેટા બેટા આવી રીતે પડાય બે બી કે હું ડોહો પડવાનો ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડે પડખે પડો, વાંકા વાંકા પડો, ઊભા ઊભા પડો, પડ્યો છે તો ઊભો જ કરવાનો હોય બેન. એને ઊભો કરીને કપડાં ખખરે, અરે અરે કપડાં ખખરે આમ, અરે મારે કાનો મારે સાવજ પડી ગયો, મારો હાવજ પડી ગયો, હાવજ પડી ગયો. વિચાર કરો તમે, ઉપમા આપે, એ તો માની મમતા છે એટલે ઉપમા આપે, એમાં કઈ મારા બાપુજીનું કઈ જાતું નથી. પણ હાવજની શાર લેંઘ્યું બદલાવી પડે એનું શું કરવું?
તો હવે હું કે નહીં, એને હું કવું જોઈએ. આમાં આમ કપડાં ખખેરે ને એ માં બિચારી સાની રાખે છોકરાને, એને મમતા પણ ઉભરાય આવે, અરે અરે નહીં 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 નહીં, મારો વાલો છે ને, મારો કાળજાનો કટકો, મારા આંખનું રતન, મારું પીળું પીતાંબર, નહીં નહીં રોવાય નહીં. અને એ જ્યાં વાગ્યું હોય ને એ માં ફૂંક મારે ને તો રૂજાઈ જતું. હવે એ માની ફૂંક ક્યાં ગઈ? જે અમને વાગતું હતું ને ફૂ કરી અને ધૂળ સોપડી દેતી, એ રૂજા રૂજાઈ જતું હતું, એ રૂજપણું ક્યાં ગયું? એ રૂજપણું બ્યુટી પાર્લરમાં આવી ગયું. ખોટું ન લગાડતા, તમારો ભાઈ છું, તમારા દીકરા સમાન છું, પણ ખોટું ન લગાડતા. એ માં છોકરાને છાનો રાખે ને તો છોકરું તરત છાનું રહી જાય. જો પણ છોકરો છાનો રોતો હોય ને બાપ છાનો રાખે જ, કેમ ઝીણા ઝીણા દાંત કાઢો? નથી ઘેરે રમાડતા? કોકના છોકરાઓને બહુ તેડે તેડે ગલ્લે લઈને બિસ્કીટના પડીકા લઈ દ્યો, હાલ રોવે છે, હાલ. ઘરનું છોકરું રોવે પાછું કેમ કરે ખબર છે? આમ બસ હો હવે, બસ હવે. વધારે રોવા મળે શું કે હાલ હવે કેટલી રોટલી રહી?
એ બે રહેશે ઘડી ખાશો.
રે સાનો રે નહીં. પછી જે બીજા રાઉન્ડમાં તારી ભલી થા, હાલ હવે કેટલી રોટલી રે?
એ ઘડી ખાશો કઈ તૂટી નહીં તો નથી કઈ કરી અવારમાં લાવી.
તો રાયડું નાખમાં અને હું કઈ જાનમાં લઈને નહોતો આવ્યો. બોલો આમ કરીને બહરાટી બોલાવે. પછી વધારે વાગી ગયો તો ગાડી મોરી બે હારીને ગામમાં લઈ જાય, બોલે કે મારો માવો બનાવી, માવો બનાવે. આ વળી સુરમાં રોતું હોય. મમ્મી જ્યારે ભાઈ પેટમાં હોય ને તે હિમેશ રેશમ એને સાંભળાવે નકરા. તારે શું ખાવું?
મારે તૂટી ફૂટી ખાવીશ.
હવે ને અત્યારથી ડૂટો ફૂટો ખવડાવે, પચીસ વરોનો થાય ગામમાં કેતો થઈ જાય. અડધું કઈ પડ્યું છે કે વી ગયું? બારા કાઢો અને બે હાથ જોડીને પ્રાર્થના કરું, એવું ન બને એની તૈયારી રાખો. જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. ઠેસ લાગે તો ભાન થાય ખરી, ભાનને ભેટવાની તૈયારી રાખજો. કે કોઈને સરનામું પૂછતી નથી મુસીબત, પાણી પેલા પાળ બાંધવાની તૈયારી રાખજો. કે ધાણીની જેમ ફટાફટ ફૂટ્યા દુનિયાના સંબંધો, આ જીવ ક્યાંક પડી કે બાંધવાની તૈયારી રાખજો. કે અજાણ્યું લાગે કદાચ તમને આ વતનમાં, અજાણ્યું લાગે કદાચ મને આ વતનમાં, ફરી હિતેશને મળવાની તૈયારી રાખજો. એક સુંદર મજાની ચકાચક જય બોલાવીએ. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, શ્રી કૃષ્ણ ભંજન દેવ કી, શ્રી સિદ્ધેશ્વર મહાદેવ કી. હરિ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. મહાદેવ.